શહેરના વિવિધ માર્ગો પર પ્રભાત ફેરીનું આયોજન કરાયું બહોળી સંખ્યામાં હોમગાર્ડ જવાનોની ઉપસ્થિતિમાં પ્રભાત ફેરી એસટી બસ સ્ટેશન રોડ નટવરનગર રોડ સહિત વિવિધ માર્ગો પર પસાર થઈ સાથે એસટી બસ સ્ટેશન પાસે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી વંદન કર્યા મીણબત્તી પ્રગટાવવામાં આવી સાથોસાથ નટવરનગરમાં પણ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કર્યા બગસરા હોમગાર્ડ કમાન્ડર ઓફિસર તુષાર જોશીના માર્ગદર્શન અન્વયે આ પ્રભાત ફેરી આયોજન કરવામાં આવ્યું બહોળી સંખ્યામાં હોમગાર્ડ જવાન દ્વારા હાથમાં તિરંગાના ઝંડા સાથે પ્રભાત ફેરીનું આયોજન કરતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા સફળતાપૂર્વક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આજ રોજ તારીખ છ ડિસેમ્બર એટલે કે ભારતના નિર્માતા મહામાનવ બુદ્ધિ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનો મહાપરિવાર દિવસ હોય સાથોસાથ હોમગાર્ડ દળનો સ્થાપના દિવસ પણ હોય તો અમે બગસરા કમાન્ડિંગ અમરેલી હોમગાર્ડ કમાન્ડર સાહેબની સૂચના બગસરા કમાન્ડર સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર હોમગાર્ડ પરિવાર ગામમાં બગસરા શહેરમાં બાઇક રેલીનું આયોજન કરેલું હોય સાથોસાથ બગસરા નવા બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલ બાબા સાહેબની પ્રતિમાને ફૂલાર કરી તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરેલું હોય આગળ ત્યાંથી નટવરનગર વિસ્તારમાં પણ આવેલ ડોક્ટર સાહેબની આંબેડકરની પ્રતિમાને પુરલાર વિધિ કરી શ્રદ્ધા સુમન શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ હોય ત્યાંથી આગળ અમારી બગસરા હોમગાર્ડ યુનિટ કચેરીએ વૃક્ષારોપણનું આયોજન કરીને સૌના સહયોગથી અલ્પહારનું આયોજન કરીને સૌના સાથ સહકારથી આ કાર્યક્રમ પૂર્ણ કરેલ છે જય તાલુકા હોમગાર્ડ યુનિટ બગસરા ક્લાર્ક તુષારભાઈ પરમાર આજરોજ તારીખ ના રોજ છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે તાલુકા હોમગાર્ડ યુનિટ બગસરા દ્વારા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના સ્ટેચ્યુના શહેર શહેરી વિસ્તારની અંદર આવતા તમામ મહાનુભાવીના સ્ટેચ્યુને ઉજવને પુષ્પહારને જો પ્રગટાવી અને પછી પ્રાર્થનાજીની ઉજવણી કરેલ